આ જે તત્વનું નિરૂપણ થયું છે કેવું છે? અન્વયાદ ઇતરતશ્ચ. અન્વયાદ ઇતરતશ્ચ એટલે એનો અર્થ એ છે કે આ સૃષ્ટિનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ એ તત્વ છે. આ વેદાંતની દ્રષ્ટિએ ભગવાનનો અહીંયા પરિચય છે. આ જગતનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ એ તત્વ છે. અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ કોને કહેવાય? આપણા વેદાંતમાં દૃષ્ટાંત આપ્યું છે કે માટીનો ઘડો તમારા ઘરમાં લઈ આવો અને માટીનો ઘડાને જોઈને કોઈ પ્રશ્ન કરે કે આ ઘડો શેમાંથી બન્યો, અને જે જવાબ આવે ને એને ઘડાના કાર્યમાં એને ઉપાદાન કારણ કહેવાય કે આ ઘડો માટીમાંથી બન્યો, તો માટી છે ને એ ઘડો બનાવવાના કાર્યમાં ઉપાદાન કારણ થયું. પછી કોઈ પૂછે કે આ ઘડો કોણે બનાવ્યો, તો જવાબ મળે કે આ ઘડો કુંભારે બનાવ્યો. તો કુંભાર છે ને એ ઘડો બનાવવાના કાર્યમાં નિમિત્ત કારણ કહેવાય. હવે આ સૃષ્ટિનું જે કાર્ય છે, જેમ પેલું ઘડો બનાવવાનું કાર્ય, એમાં આ સૃષ્ટિનું જે કાર્ય છે એમાં કોઈ આપણને પૂછે કે આ સૃષ્ટિ કોણે બનાવી, તો એનો જે જવાબ મળે સૃષ્ટિ બનાવવાના કાર્યમાં નિમિત્ત કારણ કહેવાય. તો હું તમને પ્રશ્ન કરું કે આ સૃષ્ટિ કોણે બનાવી, તો તમે શું જવાબ આપશો? ભગવાને બનાવી. બરાબર? તો ભગવાન છે ને આ સૃષ્ટિ બનાવવાના કાર્યના નિમિત્ત કારણ થયા. બરાબર? હવે ઘડામાં કોઈ પૂછે કે આ ઘડો શેમાંથી બન્યો, તો તમે જવાબ આપો માટીમાંથી. પણ આ સૃષ્ટિ શેમાંથી બની એમ હું તમને પ્રશ્ન કરું તો તમે શું જવાબ આપો? આ સૃષ્ટિ શેમાંથી બની? તો કે આ સૃષ્ટિ ભગવાનમાંથી જ બની છે. એટલા માટે આ સૃષ્ટિનું નિમિત્ત કારણ પણ ભગવાન છે અને આ સૃષ્ટિનું ઉપાદાન કારણ પણ ભગવાન છે. એટલા માટે આ સૃષ્ટિનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ પરમાત્મા છે. અન્વયાદિતરતશ્ચ. ભગવાને પોતાનામાંથી સૃષ્ટિ બનાવી છે, હા, પોતાનાથી અલગ નથી બનાવી. અને જો પોતાનાથી સૃષ્ટિ કંઈ અલગ બનાવી હોય તો ક્યાંકથી માટી લાવ્યા હોય ને એની પૃથ્વી બનાવી હોય, ક્યાંકથી બીજ લાવ્યા હોય ને એમાંથી વૃક્ષો ઉગાડ્યા હોય, ક્યાંકથી પાણી લાવ્યા હોય ને એનો દરિયો બનાવ્યો, એવું થાય ને? સૃષ્ટિ બનાવતી વખતે જો પોતાનાથી અલગ બનાવી હોય તો આવું થાય. તો હું તમને પ્રશ્ન કરું, જો ભગવાને પેલા ઝાડવા વાવ્યા હશે તો આપણના મનમાં વિચાર થવો જોઈએ ને કે પેલા બીજ આવ્યા હશે કે પેલા વૃક્ષો આવ્યા હશે? તો તમે કહેશો પેલા બીજ જ આવ્યા હોય ને, કારણ કે બીજ વગર તો વૃક્ષ થાય નહીં. જો પેલા બીજ આવ્યા હોય તો વૃક્ષ વગર બીજ આવે ક્યાંથી? તો તમે કહેશો તો પેલા વૃક્ષ આવ્યા હશે. તો પેલા વૃક્ષ આવ્યા હોય તો બીજ વગર વૃક્ષ થાય કેમ? એટલે ભગવાને સૃષ્ટિ બનાવી છે સાચું છે, પણ ભગવાને અલગ સૃષ્ટિ નથી બનાવી, ભગવાન પોતે જ સૃષ્ટિ બની ગયા છે. રામચરિત માનસના બાલકાંડમાં દેવતાઓ ભગવાનની સ્તુતિ કરવા જાય છે ત્યારનો આ છંદ છે. દેવતાઓ કહે છે, જેઈ સૃષ્ટિ ઉપાઈ ત્રિવિધ બનાઈ સંગ સહાયન દૂજા.
જેને સૃષ્ટિ બનાવવા માટે બીજા કોઈની સહાયની જરૂર ન પડી અને સ્વાભાવિક જેણે સહજ પોતે જ સૃષ્ટિ બની ગયા છે. તમે વિચાર તો કરો, આ આપણા Hindu ધર્મની આ જે વૈદિક વિચારધારા છે, આપણે ત્યાં મુસ્લિમ, ઈસાઈઓ, નૈયાયિકો જેટલા જેટલા છે એ બધા જ સૃષ્ટિનો નિર્માણ કરતા પરમાત્માને માને છે કે ભાઈ બધા બીજા જે ધર્મો છે એમ કહે છે કે સૃષ્ટિ ભગવાને બનાવી એમ માને છે, પણ બીજા બધા ધર્મો એમ નથી માનતા કે ભગવાન પોતે સૃષ્ટિ બની ગયા છે. એમ કહે છે ભગવાને સૃષ્ટિ બનાવી એ સાચું, પણ આપણું ભાગવત એમ કહે છે કે ભગવાન જ સૃષ્ટિ બની ગયા છે. હવે તમે વિચાર કરો, આ વાત જો મગજમાં બેસી જાય તો કોના પ્રત્યે તમને વિરોધ થાય, કોના પ્રત્યે દ્વેષ થાય? તમે ભગવાન, હું ભગવાન, આ જે કાંઈ દેખાઈ રહ્યું છે એ બધું ભગવાન જ છે, આપણાથી અલગ કોઈ છે જ નહીં, કારણ કે બધું ભગવાન તો બની ગયા છે. આ સૃષ્ટિનું અભિન્ન નિમિત્ત ઉપાદાન કારણ પરમાત્મા જ છે, તો કોની સાથે આપણને વિરોધ થાય? બધું ભગવાન જ છે. અને એટલા માટે ગીતામાં ભગવાને અર્જુનને એમ કહ્યું છે કે વાસુદેવ સર્વમિતિ સમહાત્મા સુદુર્લભ. આ જગતમાં એવો ભક્ત દુર્લભ છે કે જે બધું જ ભગવાન જ માનતો હોય, કે આ જગતમાં ભગવાનથી. એટલા માટે રામાનુજાચાર્યજીનો સિદ્ધાંત છે કે કોઈ પણ વસ્તુ હોય ને એ વસ્તુનું પેલું પદાર્થવાચક નામ, પેલું નામ એનું ભગવાન છે. બીજું પદાર્થવાચક નામ કોઈ પણ હોઈ શકે. દાખલા તરીકે આનું પેલું નામ ભગવાન, પછી આનું બીજું જે પદાર્થવાચક નામ છે એને માઇક્રોફોન કહેવાય. બાકી હકીકતમાં તો આ ભગવાન જ છે, કારણ કે આ સૃષ્ટિમાં ભગવાનથી અલગ કંઈ છે જ નહીં. રામકૃષ્ણ પરમહંસના એક મઠમાં એક મહાત્માજી નોબતખાનામાં કૂતરા ઉપર બેસીને કૂતરાને ખવડાવતા હતા. કૂતરા ઉપર બેસીને કૂતરાને ખવડાવતા હતા. બીજા બધા હસતા હતા કે આ મહાત્મા જ કહેવાય આને, કૂતરા ઉપર બેસીને કૂતરાને ખવડાવે છે. એટલે મહાત્માજીએ બહુ સરસ જવાબ આપ્યો કે વિષ્ણુ પરિસ્થિતો વિષ્ણુ, વિષ્ણુ પરિસ્થિતો વિષ્ણુ, વિષ્ણુ ખાદસી વિષ્ણવે, કથમ હસસી રે વિષ્ણુ સર્વમ વિષ્ણુમયમ જગત. હા, વિષ્ણુ પરિસ્થિતો વિષ્ણુ, વિષ્ણુ ઉપર વિષ્ણુ બેસીને વિષ્ણુ વિષ્ણુને ખવડાવી રહ્યા છે. હે વિષ્ણુ, તમે શું કામ હસી રહ્યા છો? સમજાય છે? વિષ્ણુ પરિસ્થિતે સ્થિતો વિષ્ણુ, વિષ્ણુ ખાદસી વૈષ્ણવે, કસમ હસસી રે વિષ્ણુ સર્વમ વિષ્ણુમયમ. આ કૂતરું વિષ્ણુ, હું વિષ્ણુ, ખવડાવું છું એ વિષ્ણુ, ખાય છે એ વિષ્ણુ, આ હસે છે એ વિષ્ણુ, આ બધું વિષ્ણુ જ છે, બધું ભગવાન જ છે. આ વિચારધારા ભાગવતની વિચારધારા છે.